ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈ મતદાન શરૂ. સવારે સાતથી સાંજે છ વાગ્યા સુધી થશે મતદાન. રાજ્યની ત્રણ હજાર પાંચસો એકતાલીસ ગ્રામ પંચાયતોમાં સામાન્ય ચૂંટણી થશે, જ્યારે રાજ્યની ત્રણસો ત્રેપન ગ્રામ પંચાયતોની પેટા ચૂંટણી. રાજ્યભરમાં ત્રણ હજાર છસો છપ્પન સરપંચો સામાન્ય ચૂંટણીમાં, જ્યારે સોળ હજાર બસો ચોવીસ સભ્યોની બેઠક માટે સામાન્ય ચૂંટણી થશે. સાતસો એકાવન ગ્રામ પંચાયતો સંપૂર્ણ બિનહરીફ થઈ. એક્યાસી લાખ મતદારો પોતાનો મતાધિકારનો ઉપયોગ કરશે. રાજ્યમાં દસ હજાર ચારસો ઓગણએંસી મતદાન મથકો પર મતદાન કરવામાં આવશે. રાજ્યભરમાં ત્રણ હજાર નવસો ઓગણચાલીસ સંવેદનશીલ મતદાન કેન્દ્રો, જેમાં છત્રીસ અતિ સંવેદનશીલ મતદાન મથકોનો સમાવેશ. સંવેદનશીલ મથકો પર વધારાનો પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો.